હાલ તો વરસાદ નો
જય રવેચી માં.
વીડિયો કરતો બસ કોણ કર મીડિયાનું
ના ખુમા રવેચી માં આયા રુદ્રાણી.
રુદ્રાણી માં
આજ નવ દુર્ગા આ પાછ પેલા પાયું છે મા દીકરી આસ ફરતી હતી જાત આસ બેઠી બસ મા દીકરી મને પાયું હતું ખાલી મંદિર નું લઉં બેટા.
મોને ને
પૈસા
આગળ જઈને સમજે પાછા.
ડોક્ટર સાહેબ આવી જાય. ડોક્ટર સાહેબ નહીં
આ જો રુદ્ર માતા જો. જય બાવળી, જય મારી બાવળીઓ. જો કેવો મસ્ત મોટા જો
દરવાજા
ચાંદીના એ કદાચ.
બસ બસ, હવે બધા
સિંદૂર કરાય છે આ બધું માતા સિંદૂર એ કરો તાર મંદિર. ચાંદલો કરી લ્યો. કરાવ ચાંદલો કર ને. અચ્છા, આ દિવસે કા મોટા કા હે
આકાશ તો અહીંયાથી તો
હે
રમવાનું ન
બરોબર, મસ્ત વાત કરે. પપ્પા ક્યાં રહ્યા? પપ્પા
આજે તો વગાડવાનું થાય.
એ ફૂલ ન
અદ્ભુત છે ને.
મસ્ત મંદિર.
જગ્યા એવી છે ને, શાંત ને એકદમ કુદરતી.
અરે અલૌકિક છે આ જગ્યા. બહુ માતાજીનું જો.
પાંચ આપણે પાંચ રમી પપ્પા ઈડિયો કરે.
હાલો,
મારે નહીં રમવો ભાઈ.
જરીક જ ખાલી.
ના ના
ચાંદલો કરે છે.
અહીંયા ડેમ નજીક છે ને પાયલ.
આ જૂનું હે પપ્પા, આવો ને.
નવલિયા અરે નવલિયા ભેગા રખડતા. અહીં જો વન અહીંયા
બસ.
ફોટો લે તમને માટે.
એની આ જૂનું હે જો.
મોમામાં નથી, મોમામાં.
સૌરભ
હવે રમ્યા. હવે જ રમવા બની આ પ્રેશર વગર તો જે હાલ જરીક રમી, પણ આજ મંદિરમાં રમવા માંડી. આ મંદિરમાં રમવાની છૂટ ન હોય, ઉઠી જાય. હા, લે પાછળ જાય.
મોમામાં ફોટો મોટો.
આ જૂનું હે બધું, ઘંટ ને મૂકેલા શંખ ને.
બાબાજી વિડીયો વાયરલ થઈ એટલા
હાલે પાછળ જાય.
બે અંદર વાહેથી દેખાડું.
ઉપર કાપી નાખતો કોઈ પણ આવે છે નીચે આવે.
હા, વાય બધો.
નીચે નીચે બધો કરી નાખ્યો, ઉપર બધો કરી નાખ્યો. આ સાઈડથી કરી.
મમ્મી નાખી દીધા નાખી નાખો થાળી.
ચામડો કરો તમે.
હા, પ્રસાદ મારી પીડી કરી. ગણપતિ બાપા ને હનુમાન દાદા.
અહીંયા
આ મસ્ત હે જો. આ આ વ્યૂ જતા. મમ્મી,
અહીંયા ત્યાં બધો લો લાગે.
એ મમ્મી ગૌરવ, આ કેવું બનાવ્યું હે બાબા? એ પહેલા થોડા ખાલી ભેગા જરાક ખાઓ એને નહીં ખાવ.
સાતો રે આ પણ મજી
બની જાવ ને જરાક આવજે તું. એને આવો ને એ તમારે પાસે.
અંદર જો કેટલો અહીંયા મારી દીકરી રમો બે અંદર ઉપર બતાવી
બધા રમી બે
હાલો બધા રમી હાલો. હું જેવું આવડે હાલો.
ઉપર બતાવી દે.
ના ભાઈ, આ આપણે જ નહીં રમવાનું.
મો તો
હાલો રમી હાલો.
હા, બતાવ અંદર.
બતાડી દીધો, બતાડી દીધો.
જરાક જરાક બે આટલી પપ્પા એટલે હાલો તમારે ભેગા. પપ્પા એ રમવા દો રમી હો.
ના, હવે એને શોર્ટ્સ બનાવવાના રમે.
હાલો રમજો.
હું એક છે તો ચલો જોઈએ છે ભાઈ. બસ ચલે બેટા, હું ખોટી લઈ તમે મારું થયું
અઘરો હો, અઘરો હાર્ડ હે બહુ.
મારા કામ નો બેટા, ખોટો હું ધંધે લગાવે આમાં ભરાય નહીં કોઈ.
બસ હવે આજુબાજુ કરું.
પણ તો હા નહીં મને તો તારે ઉપર જતો ખબર
બહુ કરા હે ભાઈ, ટાટિયા ફરાવ એટલે તને
આ મોટો પગ અવાજ આવે સીધો તો ટેલિફોન જો અવાજ આવે છે.
કે ઉમર માં ન લેવાની તો માલું નહીં દીકરા.
બસ માં દીકરા માં હવે આવી જાવ, આની જાવ જાવ તો બધો કયો ઝૂમ કરો.
આગળ અંદર લઈ.
કેટલા કિલોમીટર હશે આમ લંબાઈ? કેટલા? સત્તર કિલોમીટર. સત્તર કિલોમીટર આમ ભરેલું પાણી. ઓહો, સત્તર કિલોમીટર લંબાઈ છે રૂદ્રાણી ડેમ. જય માતાજી.
ઘણા વર્ષો પહેલા અહીં આવેલા જ હતા. આજે પરિવાર સહિત આવવાનું થયું અને માતાજીના દર્શન કર્યા. અને હવે આ એક સરસ મજાનું કચ્છનું ડેમ મા રુદ્રાણીના નામ ઉપર જ છે, રૂદ્રાણી ડેમ. અહીં કામ કરતા માણસોને પૂછ્યું કે સત્તર કિલોમીટર લંબાઈ સુધી પાણી ભરાય છે. ટોટલ ઓગણચાલીસ ફૂટ સુધી પાણી ભરાય છે. અત્યારે અઠ્યાવીસ ફૂટ પાણી છે. અડધા કચ્છ જિલ્લાની જમીન પી જાય અગર ફૂલ ભરાય તો. સત્તર કિલોમીટર છે પાણી પાછળ ભરાતો. પાણી ક્યારે ભરાય છે ને હજી અઠ્યાવીસ ફૂટ પાણી છે. હજી આની અંદર અગિયાર ફૂટ બીજું પાણી આવી શકે ભરાય. આમ નહીં, આમ સત્તર કિલોમીટર.
હા હા
આ બધું અને કુદરતી બનેલો છે. બે બાજુથી આમ કાંઈ બહુ મહેનત નથી કર્યું. આમ બે બાજુ પર્વતની હાર માળા છે અને આ બાંધી દીધું આ આટલો ભાગ, એટલે આ બધો
ઉડે વચ્ચે વાવ લાગી, વચ્ચે વાવ.
હા, પાર આખી ધર્મ છે.
વિસ્તાર.
હા
આ ઉપરથી એક વિડીયો જરાક
ઓ જો ટીમલી ચાર. હા.
હા, મેં જોયો મોબાઈલ પૌ ન ગયો.
જબર લોકેશન જો ભાઈ, અદ્ભુત અદ્ભુત અદ્ભુત. જ્યાં સુધી નજર પહોંચે ત્યાં સુધી પાણીનું જ સામ્રાજ્ય. ત્રણ ટીમલી ત્યાં જે દેખાય પર્વત, આમાં ઝૂમથી તો આવશે કે નહીં આવે, પણ અહીંથી બહુ સરસ લાગે.
ઝૂમ થઈ રહ્યો.
નથી તો ખરું જેવું તેવું. મિત્રો, રૂદ્રાણી ડેમને ફરતે જે પર્વતમાળા છે એમાં પણ એમના અલગ અલગ નામો છે. અહીં સામે જે તમે જોઈ રહ્યા છો એ છે ચિત્રાભીટ. આ છે ચિત્રાભીટ અને એનાથી આ બાજુ હાલતા એકદમ પૂર્વ દિશામાં શિંગડા ત્રણ થઈ રહ્યા છે. આ ત્રણ ચાર આ શિંગડા ભીટ છે. અને અહીંથી ચંદ્રીય ડુંગર પણ કદાચ આપ જોઈ શકો તો નજરે ચડે એમ છે. પાછળ એકદમ બેકગ્રાઉન્ડમાં આછો આછો જે દેખાય ટોચ એ ચંદ્રી ડુંગર છે. અને આ બાજુ અગર દેખાતું હોય તો એ સુરલ ભીટ પણ અહીંથી દ્રશ્યમાન થાય છે. આ કેપ્ચર કરી શકતું હશે કે નહીં મોબાઈલ ખ્યાલ નથી, પણ એકદમ અલૌકિક સ્થળ છે. ખૂબ જ પ્રાકૃતિક અને સુગંધી વાતાવરણ અહીં અદ્ભુત, ખૂબ જ અદ્ભુત.